Roma કિચનમાં તમારું સ્વાગત છે.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે નાના નાના આઈડિયા તમારી સાથે હું શેર કરીશ જે તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો જો આ ફોર્મ લઈ લેવાનું અને તેની અંદર જ આપણે આ રીતે બુટ્ટીને ગોઠવી અને સારી રીતે રાખી શકીએ છીએ, ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ. આ ફોર્મ પણ મેં પૈસા ખર્ચીને નથી લીધું. ઓનલાઈન આપણે કોઈ વસ્તુ મંગાવતા હોય ને તો તેની અંદર કાચની હોય તો તેની અંદર આવતું જ હોય છે, તો તેની અંદર મેં બુટ્ટી રાખી દીધી. ત્યાર પછી અહીંયા જો ચશ્માના બોક્સ સાથેના આઈડિયા તમારી સાથે હું શેર કરીશ. તો ચશ્માનો બોક્સ લઈ લીધું છે, તેની અંદર જો આપણે ઘરે સિલાઈ કરતા હોઈએ છીએ, હાથ સિલાઈ કરીએ તો પણ જો આ રીતે તેની અંદર દોરાની જે રીલ આવતી હોય છે તેને રાખી શકીએ છીએ અને મશીન હોય તો તમે બોબિન રાખી શકો છો, મેઝર ટેપ, નાની કાતર, આ બધી વસ્તુ આ નાનકડા ચશ્માના બોક્સની અંદર સમાઈ શકે છે. તો બિલકુલ usefully આ તમને બની શકે છે, એટલે તેને ભૂલથી પણ ફેંકી નહીં દેવાનું. અને આ રીતે જો તમે સિલાઈ તોડવાનું પણ આ રીતનું આવતું હોય છે, સોય જેવું, તેનાથી સિલાઈ એકદમ સરસ રીતે તૂટી જતી હોય છે. તો જો તમારી પાસે ના હોય તો આ જરૂરથી લેજો, તો તમને સિલાઈ તોડવી ખૂબ જ ઇઝી બની જશે. ત્યાર પછી ત્રીજો આઈડિયા એ છે કે ચશ્માના બોક્સનો જ છે, તો તેની અંદર આપણે દીકરીઓ હોય આપણા ઘરમાં તો આ રીતના બ્રેસલેટો બધા બહુ હોય છે, તો તેને પણ આપણે આ રીતે આ ચશ્માના બોક્સની અંદર જ ઓર્ગેનાઇઝ કરીને રાખી શકીએ છીએ, જેથી તે જ્યાં ત્યાં વિખરાય નહીં અને જ્યારે આપણે જોઈએ ને ત્યારે મળી પણ જાય અને તેની શાઇનિંગ પણ તેવી ને તેવી રહે છે. ત્યાર પછી તમે એ ચશ્માના બોક્સનો ઉપયોગ આ રીતે પણ કરી શકો છો કે ક્યાંક આપણે બહાર જવાનું હોય તો નાનું મેકઅપ કીટ બનાવીને પણ તેની અંદર લઈ જઈ શકો છો. લિપસ્ટિક છે, મેકઅપ છે, તેનું મેકઅપનું બ્રશ, પેન્સિલ, આ બધી વસ્તુ તેની અંદર રાખી અને લઈ જઈ શકો છો, જેથી આપણે ઘડી ઘડી છૂટું રાખીએ તો તેને ખોળવું શોધવું પડતું હોય છે, તો તે શોધવાનું ના થાય એટલા માટે જો તમે આ રીતે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જો અહીંયા મેં આ એક ફોર્મ લીધું છે, જે તમને આગળ મેં બતાવ્યું ને તે જ ફોર્મ છે, અહીંયા બીજું છે. આ અમે ઓનલાઈન ગુલકંદ મંગાવ્યું હતું, તો તે કાચની બોટલ હતી ને તો આ રીતે સરસ પેક થઈને આવ્યું હતું, તો તે ફોર્મ મેં સંગડી રાખ્યું હતું, તેને આ રીતે કટ કરી દીધું છે અને તેને આ રીતે આપણે બોક્સની અંદર અરેન્જ કરી દઈશું, જેથી આપણે એક્સ્ટ્રા પૈસા પણ ના ખર્ચવા પડે. કોઈ પણ વસ્તુ આપણે ફેંકતા પહેલા થોડું વિચારી લેવાનું કે જો એ કશે યુઝ થવાનું હોય તો આપણે તેને ફેંકવાનું નહીં, રહેવા દેવાનું. ત્યાર પછી જો આ રીતે મેં તેને અરેન્જ કરી દીધું અને તેની અંદર આપણે જો ક્યાંક બહાર જવાનું હોય, ફરવા જઈએ તો પણ આપણે અલગ બુટ્ટી પહેરતા હોય છે, લગ્નમાં જવાનું હોય બીજે કશે તો પણ આપણે અલગ અલગ બુટ્ટી પહેરતા હોય છે. તો તમે બુટ્ટીઓને આ રીતે તેની અંદર અરેન્જ કરીને લઈ જઈ શકો, એટલે તેની ઉપર જે બુટ્ટી ઉપર જે ડાયમંડ અને મોતી હોય છે ને તેની સાઇન બગડતી નથી, તે સારી રહે છે એટલા માટે. તો જો આપણે આ રીતે તેને ગોઠવી દેવાની બુટ્ટીને.
અને તમને આજના આ ચશ્માના બોક્સના આઈડિયા કેવા લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો જો બધી બુટ્ટીને આપણે આ રીતે જે બુટ્ટી આપણે પહેરવાની હોય તે લઈ જવાની હોય તેને આ રીતે અરેન્જ કરી દેવાની, જેથી બુટ્ટીની શાઇનિંગ પણ એકદમ સરસ રીતે સચવાઈને રહે છે. ત્યાર પછીનો આઈડિયા એ છે કે જો તમે ઘરમાં હોય કે પછી તમારે બહારે જવાનું હોય તો પણ તમે તેની અંદર આ રીતે દવા અને ટ્યુબને પણ તેને રાખી શકો છો. અહીંયા જો આ સોફ્રોમાઇસિલ કંઈ વાગે ને આપણે લગાવવું હોય તો તે ટ્યુબને પણ આપણે ઘરે પણ આ રીતે તેને અરેન્જ કરીને રાખી શકીએ છીએ, જેથી આપણે તેને શોધવું ના પડે. ત્યાર પછીનો આઈડિયા એ છે કે જો આ રીતે કશે તમારે જવાનું હોય અને સેટ અલગ અલગ સેટ આપણે લઈ જતા હોઈએ છીએ તો તે શું થતું હોય છે, એક કોથળીમાં આપણે રાખીએ ને તો તે ગૂંચવાઈ જતું હોય છે. તો આપણે તેની માટે એક નેપકિન લઈ લેવાનું, તેની ઉપર આ રીતે માળા અને સેટને રાખી દેવાના. ત્યાર પછી અહીંયા એક સેફ્ટી પિન લઈ લેવાની, સેટની અંદર ફેરવી અને સેફ્ટી પિનને નેપકિનની અંદર લગાવી દેવાની. જો આ રીતે, જેથી શું થશે કે તમારા સેટ વિખરાશે નહીં, એકબીજા સાથે ગૂંચવાશે નહીં, સારી રીતે તમે તેને લઈ જઈ શકશો. તો જો બંને એક માળા અને એક સેટ છે એને આ રીતે મેં લગાવી દીધા છે અને તેને ઘડી આ રીતે વારવાની. જો જે રીતે તમને વિડીયોમાં બતાવું તે રીતે વાળજો એટલે બિલકુલ તમારી વસ્તુ બગડશે નહીં. અહીંયા મેં બે જ વસ્તુ લીધી છે, તમે વધારે પણ લઈ શકો છો. અને આ રીતે આપણે ફરીથી વાળી દેવાનું ને વાળી અને અહીંયા આપણે રબર લગાવી દઈશું, જેથી તે વિખરાશે નહીં અને એકદમ સરસ રીતે રહેશે. અને વિડીયો તમે જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તેની ઉપર જો આ રીતે આપણે વાળી અને રબર લગાવી દેવાનું. અને અહીંયા ફરીથી તમને ખોલીને પણ હું બતાવી દઈશ કે સેટ એ એક માળા અને સેટ એકબીજાની સાથે મિક્સ નથી થતા. નહીતર જો બંને વસ્તુ મિક્સ થઈ જાય, ગૂંચવાઈ જાય અને ખોલવા જઈએ તો ઘણીવાર તે તૂટી પણ જતું હોય છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે બંને વસ્તુ અલગ જ રહી છે, એકબીજા સાથે ભેગી નથી થઈ.